Bhavnagar મહુવાના જનતા પ્લોટ વિસ્તારમાં સર્જાઈ મારામારી. લગ્ન કરવાનું દબાણ કરીને પાડોશીઓ ઉપર પિતા પુત્ર સહિત ત્રણ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હુમલો. લગ્ન કરવાનું દબાણ કરનાર યુવક દ્વારા યુવતીના પરિવારજનો ઉપર ધારિયા વડે હુમલો કરાયો. આ ઘટનામાં પરિવારના કુલ પાંચથી છ લોકોને ગંભીર ઈજા પહોંચી છે, જેમાં એક મહિલાની હાલત અતિ ગંભીર જણાઈ રહી છે. બનાવને લઈ મહુવા પોલીસ દ્વારા હુમલો કરનાર કિશન મનસુખ બારૈયા, મનસુખ બારૈયા, ગીતાબેન મનસુખભાઈ તેમજ કીર્તિબેન અને જાગૃતિબેન વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદીના પરિવારજનો ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા તે સમયે લગ્ન કરવાનું દબાણ કરનાર પરિવારજનો દ્વારા બોલાચાલી કરી ઝઘડો કરવામાં આવ્યો, ત્યારબાદ હુમલો કરાયો હતો. Bureau report, Mahuva.
તો હું તો આવીને મારવા માંડ્યા.
તમારો ફોટો હારે આવશે. હનુમાન હોસ્પિટલ બોર્ડ. ગાડીમાં ગાડીમાં.